લે આ જીત્યો ભણવા નહીં ગયા લાગ. આ ત્યાં તાર ભણવાના આવવાનો, તાર ભણવાના આવવાનો
એ શું કે? એ આવવાનું છે.
તો હાલ.
એ હા, હું મારા ડોક્ટર લેતા આવું.
એ હા,
હા, આમ તો મારો દીકરો છે ને કાયો કા રોહિત હારે ભણવા વિયો જા.
મમ્મી, હું નહીં જાઉં, તમે મને મેકવા આવો તો જ જઈશ હું.
લે પણ તારા બાપ વ્યુ જવાનું હોય રોહિત હારે.
ના, હાંડિયો પાછો વાંહે થાય.
લે પણ હાંડિયો કઈ તારી વાટ જોઈ થોડોક અહીંયા બેઠો હોય.
ના મમ્મી.
આ ત્યાં હાંડ્યો નથી ભાઈ ગયો તું આવ.
હા.
હા જા લીયા કાયો કા દગતા. આમ જો હાસવ જઈને હો. આ જાવ બે.
એ હા,
એ રોહિત્યા, સાયકલ નો લાયો?
સો પણ સાયકલમાં પંચર પડી ગયું છે.
સાયકલ લાયો તો આપણે વીડ હોર હાલવાન થાય ને હાંડિયો વાયા થાય તો આપણે સાયકલ લઈને વહી જ જાય.
પણ એ તારી વાત સાચી, પણ સાયકલમાં પંચર પડી ગયો એટલે નો લાયો.
હાલ રોહિત્યા, તને તાર પપ્પાની ને સાયકલ લઈ દીધી. હું મારા મમ્મીને કીધું ને કહું મને સાયકલ લઈ દો, એટલે વીડમાં મારે વ્યૂ જવાનું ને વી આવવાનું. મને આ વીડમાં બીક એવી લાગે.
હું હારે સાવ ને તાર નો બીવાનું હોય. આઈ ક્યાં તાર લેસન થઈ ગયું હે?
અને તાર હા હા, અને મારે લેસન થઈ ગયું છે.
નક નહીં થયું હોય તો સાહેબ મારી મારી હોશા પર હોશા.
મારે થઈ ગયું છે.
કાલ કેવા મારા તને ખબર હે ને?
હા, વાંકા રાખીને માર્યા સાહેબે.
હા
હાલે આમ જો રોહિત્યા, કેટલા બધા હાંડિયા આવે.
હા, હોય ત્યાં અહીંથી આપણે આ પાણા આડા હંસાઈ જાય ને કે એકાદ હાંડીઓ ભારી જશે ને તો આપણને કરડી જશે.
એ હા રોહિત્યા, અવાજ ન કરતો. આ જો કેટલા બધા નીકળ્યા.
હા હોય ત્યાં અહીંથી એ કઈ દેખાતા નથી હો.
હા હો રોહિત્યા, રોહિત્યા હાંડિયા અંબાઈ ગયા ને તો આપણે આ બાજુથી નિશાળ વહી જઈ. રોહિત્યા આવે ચાય ઊભો ન રહેતો, વાતું ના કરવી, સીધા વહી જાય નિશાળે.
હા હો, ને સાહેબ મારશે.
અરે રોહિત્યા, આમ જો ખાંડિયો આપણને દેખીને આ બધું ધોડું આવે.
શું? એટલે હા હા, એટલે હા, એટલે ઈ તો આપણને ભારી ના કાઢવા ધોડે હે.
હવે રોહિત્યા શું કરશું? હાલ હવે ઘરે વયા જાય.
હાલ
કા તું કેતો તો કે હું તારા હારે શું લઈ લે. ઓય બાપા રે, અમને કોક બચાવો.
વાળી વાળી ક્યાં આવે હે?
આવો રોહિત્યા.
કોક અમને બચાવો.
રોહિત્યા ભાગી વાહન વાહન આવે બહુ બહાટો.
હા હોય ત્યાં નક્કી આપણને ભણવાની જવા દે.
આવો રોહિત્યા, આ રોહિત્યા હાંડિયો વાહન વાહન આવે, આપણને કાઢી સીન કરતા બાવરામાં સડી જાય. હાલ રોહિત્યા, હાલ ગાય કા સડી જાય, નકર હાંડિયો આપણને અડી જશે.
એ હા
હાલ સર લે ખાય કા. હાલ લે, બાવરામાં આપણે સડી ગયા.
હા હોય ત્યાં,
રોહિત્યા, અહીંયા ઠેઠ હાંડિયો વી આયો.
હા હોય ત્યાં અહીંયા અડી નો જાય થારું.
એ આ તું જાલીને બેહજે.
એ આ ન પડી.
એ એ રોહિત્યા, આમ જો હાંડિયો હેઠે વી આયો.
હા હોય ત્યાં.
કઈ બોલતો નહીં હો.
એ
રોહિત્યા, અડી નો જાય થારું.
એટલે જ ને કોક બચાવો અમને.
રોહિત્યા, આમ તો જો હાંડિયો કૂદકા મારે હે.
હા હોય ત્યાં.
અલી ડોશી, તને કહું કેટલું રેખડ્યા પણ ટટીકા તારા હગલા ભીડમાં ધરતા જ નથી.
એ શું?
લે
હા ડુઆ,
લે લે, આ વીણી ને કઈ વહી જેવી.
આ હમણે ભારો થઈ જાય છે.
હા
અ ડુઆ, એ કોક રોતું હોય ને એવો અવાજ આવે હે, હાંભળો તો.
હો, અલી હા ડોશી,
અને નાના નાના છોકરાનો અવાજ છે.
હા નાના છોકરાનો અવાજ છે ને, આંકોથી અવાજ આવે છે.
હા ડુઆ, હાલો હાલો કાકા જાય.
હાલ હાલ ફટોફટ જવી.
હા હાલો હાલો.
અલે ડોશી, તારો અગલો હાંઠ્યો અને આ છોકરા ઉપર ચડી ગયા, લગભગ હાંઠ્યો વાય થેલો છે.
એ શું? હા હા ઓ ડુઆ.
હા બેટા, હાંઠ્યો વાય થઈ ગયો તમને? તમે મુજાતા ને અમે આવી ગયા હો. અલી ડોશી, હાંઠિયા પાણો દાબુ?
એ શું? એ પાણો દાબશો તો ખારું નહીં થાય?
ના, પાણો દાબુ એટલે આમ ભઈ જશે.
આ તો લ્યો પાણો.
હટ ડોશી, દાબુ હો હવે.
હા ડાબો દુઆ.
હટ, જો જો ડોશી વહી ગયો.
હા હો.
લે હટ હટ. હા બેટા, હાંઠિયો હોઈ ગયો, એક ઉતરી જાવ ને પાછો આવશે તો વાય વાય થઈ જશે. આવી આવો.
હા ડુઆ, છોકરા લેઠે ઉતારો.
હા હા, હવે હવે બેટા ઉતરી જાવ એક કાંઈ
એ બટા પડતો લે.
લાગે ને.
એ હા
હાલ તને ઉતરાવું. ડોક્ટર લઈ લો ફટોફટ, જો ને ખાંડ્યો પાછો આવશે. જો આંકો કતરાય છે ડોશી, આમ જોતો હા જો કેવો કતરાય છે.
હા ડુઆ, હા
આ બટા તમે એકલા ભણવા ન આવતા, તાર મમ્મી પપ્પા ને કહેવાય ગાંડાવ. આ તો હારું અમે આયા બર્તન કાપતા હતા, તમને અવાજ ભારીને દેખી ગયા એટલે આયા. હે ડોશી, આમ જો હાંડ્યો આંકો આવો હે.
હા ડુઆ,
એ ડોશી ભાગો.
આ ભાગો.
અલી ડોશી તને કહો હાંડ્યો છે ને વાયન વાય ધોડ્યો આવે છે, આપણે બર્તન કે કુવાડો કાંઈ લેવા ન જવું અને આ છોકરાને ઘરે મૂકી આવી.
એ સો હા ડુઆ, છોકરા ઘરે મૂકી આવી.
હા આમ તો ધોડ્યો જ આવે, ભાગો ભાગો.
હા ભાગો, એ બેટા ભાગો ભાગો.
ડોશી તને કહો હાંડિયા ગામે માન માન નીકળી કે નહીં?
હા હા ડુઆ,
હાલો હવે પહોંચી ગયા.
લે આય કોડા હવે આ ડોશી ડોહા છે રેખડે ભણવાને જો.
હાંડિયો વાંચ્યો તો.
હે લે રામજી બાપા,
એટલે કોડા આ છોકરા તારે મોટરસાયકલ લઈને મૂકી કહેવાય વીડમાં હાંડિયો વાયા થઈ ગયો.
ભીડમાં તે ભીડ તમારું કોને હાલવાનું કીધું?
હાલે તો
પણ રોડે રોડે નો હાલે.
રોડવાળી તારે મૂકવા જવું નથી ને તું શ્યાન ત્યાં પકડે મારે આને મૂક્યા જા મોટરસાયકલ લઈને હવે.
એ હા, હું મીક કેવું. હાલો હવે.
હા પોતે પાછો છોકરાને મીંડો મારવા. હે ડોશી?
હા રખડવું હે છોકરાને એક ટાઈમે મૂકવા ન જઈ શકતા.
હા હવે ડોશી મુનિયા આગળ જવું હે, હાલીને ખારું થવું હે.
હા હાલો હાલો.
હાલ અલ્યા મુનિયા બહાર આવી જાય.
લે
ઓહો તમારે બે માણાના મોજે મોજ છે. હે પંખા હેઠે બે માણા ઉતારીશો.
એ ના ભાઈ ના, આવે જોવો ને શીરાવા બેઠા હતા.
ચીરા આ છોકરાને એકલો મૂકે તે મોટરસાયકલ લઈને ભલા માણા મૂકી આવતો. હાંઠિયો વાયા થઈ ગયો ને તે ઓલા બાવરા ઉપર વીડ ના સડી ગયો તો.
હે હાજો એમ થઈ ગયો બટા, તને કઈ કર્યું નથી ને માર દીકરો?
હા
ના.
હું તારી માને કેદું નો વાઢું છું, કેદું નો વાઢું છું કે આ છોકરાને હું કાયમ મેક કેવું. તમારા દીકરાની શું કે ખબર હે? નથી મેકવા જાવું, પચાસ રૂપિયા પેટ્રોલ બગડે. લ્યો, આ વાયડીની છે, કઈ મારી નથી.
હવે ઈ હાચું તારું. આમ જો અમે તો વીડમાં હે ને બર્તન કાપતા તારે તે આ છોકરા બસાવો બસાવો કરતા તમે જ્યાં
હે તે હાંડિયો જઈ ગયા.
હા જ્યાં વહી ગયા.
હે હા,
હા અમે માન માન નીકળી કે ભલા માણા અમને વાય થઈ ગયા. હાલ ડોશી આપણે હવે
હા
ના ના, હવે ખૂબ ખૂબ તમારો આભાર. હવે ઊભી શું ઘોડા જેવી છે, સા બનાય.
એ હા, સા બનાવું.
સા પીવો ના લેવું મુનિયા.
હે
અમારા ડોશીને જે કુવાડો હે ને વીડમાં લેવા જવાનું નહીં ડોશી?
હા,
હા તો હારું, આવજો પછી.
હા.
એ પણ પાંચ મિનિટ થશે.
મુંજી માર, મેં કેદુનું તારું થાક વાગ્યું છે તો માનતી જ નથી. બટા હાલ, આજે ભણવા નથી જાવું મારો દીકરો.